યાદે કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
હે આરે કૃષ્ણ બોલાવે બળદેવ આવજો.
હે આવજો મંદિર મોજાય, કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
હે આવજો ને મંદિર બોલાય કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
યાદે કૃષ્ણ બોલાવે બળદેવ આવી અરે.
હે યારે કૃષ્ણ બોલાવે બળદેવ આવી રે.
આવ્યા મંદિર મોજાય, કૃષ્ણ બોલાવે બળદેવ આવી અરે.
આવ્યા મંદિર
રણજીતભાઈ દાંત કાઢે, રણજીતભાઈ દાંત કાઢે છે.
કૃષ્ણ બોલાવે બળદેવ આવી રે.
યાદ લાટે પટારે બંધુ સેના રે બાંધ્યા,
યારે લાટે પટારે બંધો સેના રે બન્યા.
તમને કોને મારા બાણ લાટે પાટરે બંધુ સેના રે બાંધ્યા.
તમને કોને મારા બાણ લાટે પાટરે બંધો સેના રે બન્યા.
આયાજી લાડીલો ભગત મારો આવ્યો રે.
યારે લાડીલો ભગત મારો આવ્યો રે.
હે લાડુ મારા લે લાટ, લાડીલો ભગત મારો આવ્યો રે.
લાડુ માયા લે લાડ લાડીલો ભગત મારો આવ્યો રે.
જય લડુ રે મારવતી લે લટન વરે ફૂટે,
રે મારવાથી લે લટ નવરે થયો.
સચ બોલો મારા ભાઈ, લડુ રે મારવતી લે લટન વરે ફૂટે.
સચ બોલો મારા ભાઈ લડો રે મારવાથી લે લટ નવરે થયો.
હે આજી લાડુ રે મારવાથી સંતોષ નવરે થયો.
લાડો રે મરવાથી સંતોષ નવરે થયો.
હોજારી મારી લે લાટ લે લાટે પાટ રે મોટા ભાઈ ના રે બંજા.
તારી મારી લે લાલ રે પાટા રે મોટા ભાઈ ના રે ભંજા.
જય હળ રે ચડાવું મારા તનુ રે,
યોજે હળરે સડવું મારા હાથ રે.
ફેંકું સમુંદર મોજાર, હળ રે ચડાવું મારા તનુ રે.
સમુદ્ર મોજાય હળરે ચડવું મારા હાથ રે.
જય આકાશ પાતળ પૃથ્વી કરે કરો,
ઓજે આકાશ પાતાળ પૃથ્વી કરે કરો.
ગોતી લઉં તમારો રે સોર, આકાશ પાતળ પૃથ્વી કરે કરો.
બદલાવ તમારો રે સોહરે આકાશ પાતાળ પૃથ્વી કરે કરો.
અરે ત્રિલોકનો નાથ, એને કોઈ આંગળી સીધે નહીં. અત્યારે લોહીની ધારો હે, જલ્દી કહો મારા ભાઈ તમને બાણ કોને માર્યા?
અરે મોટા ભાઈ, ક્રોધ કરવાની કોઈ જરૂર નથી. અજમલ રાજાને મેં વચન આપ્યું, તમારે પોકરણગઢમાં અવતાર ધારણ કરવા.
યાદ જાય પોકરણ ગઢની પ્રજા મુજને ગમતી નથી,
ઓજે પોકરણ ગઢને પ્રજા મુજને ગમતી નથી.
સાથે આવો મારા ભાઈ, પોકરણ ગઢની પ્રજા મુજને ગમતી નથી.
સાથે આવો મારા ભાઈ પોકરણ ગઢની પ્રજા મુજને ગમતી નથી.
હું પણ તમારી સાથે જ આવું, એમનું તમને વચન આપું છું.
તો એમનું મને વચન આપો. બહુ સારું.
આજે દ્વારકાના રાજા મોટા ભાઈ છોડી દો ને રે,
આજે દ્વારકાના રાજા મોટા ભાઈ છોડી દો રે.
હે લઈ લો પોકરણગઢના રાજ, દ્વારકાના રાજા મોટા ભાઈ છોડી દો ને રે.
હે લઈ લો પોકરણ ગઢના રાજ દ્વારકાના રાજા મોટા ભાઈ છોડી દો રે.
આજે દ્વારકાના રાજા નાના ભાઈ છોડી દો ને રે,
આજે દ્વારકાના રાજા નાના ભાઈ છોડી દો રે.
એ લઈ લો પોકરણ ગઢના રાજ, દ્વારકાના રાજા નાના ભાઈ છોડી દો ને રે.
હે લઈ લો પોકરણ ગઢના રાજ દ્વારકાના રાજા નાના ભાઈ છોડી દો રે.
હે આજે હળના થિયારા મોટા ભાઈ છોડી દો ને રે,
આજે હળના હથિયાર મોટા ભાઈ છોડી દો રે.
હે લઈ લો ભાલા ને તીર, હળના થિયારા મોટા ભાઈ છોડી દો ને રે.
હે લઈ લો ભાલાને તીર હળના હથિયાર મોટા ભાઈ છોડી દો રે.
એ આજે પાંચી સગર રે નાના ભાઈ છોડી દો ને રે,
આજે પાંચી સકર રે નાના ભાઈ છોડી દો રે.
એ લઈ લો બાલાને તીર, બાંધી સગર રે નાના ભાઈ છોડી દો ને રે.
હે લઈ લો ભાલાને તીર બંસી શકર રે નાના ભાઈ છોડી દો રે.
હે આજે બળદેવના નામા મોટા ભાઈ છોડી દો ને રે.
આજે બળદેવના નામ મોટા ભાઈ છોડી દો રે.
હે લઈ લો વિરમ દેવ કઈ નામ બળદેવના નામા મોટા ભાઈ છોડી દો ને રે.
હે લઈ લો વિરમ દેવ કઈ નામ બળદેવના નામ મોટા ભાઈ છોડી દો રે.
આજે કૃષ્ણ નાના નાના ભાઈ છોડી દો ને રે.
આજે કૃષ્ણના નામ નાના ભાઈ છોડી દો રે.
એ લઈ લો રમદેવ કઈ નામ કૃષ્ણ નાના નાના ભાઈ છોડી દો ને રે.
હે લઈ લો રામદેવ કઈ નામ કૃષ્ણના નામ નાના ભાઈ છોડી દો રે.
અરે મોટા ભાઈ, અત્યારે આપણે પોકરણગઢમાં અવતાર ધારણ કરવાનો સમય ગયો, તો ચાલો અવતાર ધારણ કરી લઈએ.
બહુ સારું.
હે આજે કૃષ્ણ બળદેવ બંને ચાલિયા રે.
આજે કૃષ્ણ બળદેવ બંને ચાલિયા રે.
હે ચાલિયા પોકરણગઢ મોજાય, કૃષ્ણ બળદેવ બંને ચાલિયા રે.